માણસ રૂઠે તો તેની ફરિયાદ પણ કરી શકાય, પણ જ્યારે કુદરત રૂઠે ત્યારે કોને ફરિયાદ કરવી એ હવે ખેડૂતોને સમજાતું નથી. ગુજરાતના ખેડૂતો એક બાદ એક માવઠાનો માર સહન કરી રહ્યા છે. હિન્દુ કેલેન્ડર મુજબ જ્યારે નવું વર્ષ શરૂ થયું ત્યારે પણ કમોસમી માવઠાએ ગુજરાતને ગમરોળી નાખ્યું. ગુજરાતના અનેક વિસ્તારોમાં ખૂબ મોટું નુકસાન વેર્યું, તારાજી વેરી એમ કહીએ તો પણ ખોટું નથી. હવે જ્યારે અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે વર્ષ બદલાઈ રહ્યું છે ત્યારે પણ સ્થિતિ એની એ જ છે. છેલ્લા બે દિવસથી રાજ્ય માથે કમોસમી વરસાદ એટલે કે માવઠાનું જોખમ તોડાઈ રહ્યું છે. રાજ્યના અનેક વિસ્તારોમાં બે દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદની જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા એવા અનેક જિલ્લાઓમાં ઠેર ઠેર વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો જામનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, કચ્છ જેવા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં આ વરસાદ જોવા મળી રહ્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર અને ભાણવડ તેમજ ખંભાળિયા તાલુકાના ગામોમાં કમોસમી વરસાદ જોવા મળ્યો છે. અહીં બે દિવસની આગાહી હતી, એટલે કે એકત્રીસ ડિસેમ્બર અને એક જાન્યુઆરીની આગાહી હતી, પણ હવે હવામાનના જે આગાહીકારો છે તેમનું માનવું છે કે આગામી એક બે દિવસ હજી આ પ્રકારનું વાતાવરણ રહી શકે છે. જો ન કરે નારાયણ અને ખૂબ ભારે વરસાદ અથવા તો વધુ વરસાદ થયો તો રવિ પાકોને ખૂબ મોટું નુકસાન થઈ શકે એમ છે. ખેડૂતોના ખેતરમાં જે ઘઉં ઊભા છે, કેટલાક બાગાયતી પાકો ઊભા છે, આ સાથે શાકભાજી સહિતના વિવિધ વિસ્તારોમાં વિવિધ પાકો ખેડૂતોએ વાવ્યા છે. ત્યારે ખેડૂતો હવે કુદરતને અને ભગવાનને બે હાથ જોડીને પ્રાર્થના કરી રહ્યા છે કે ભગવાન અહીંયાથી જ ખમૈયા કરજો, વધુ કમોસમી વરસાદ ન પડે તો અમારું વરસ બચે અને વરસ બચશે તો જ ખેડૂત બચશે. જય જવાન, જય કિસાન.